હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ 11 સપ્ટેમ્બર 2025ને ગુરુવાર. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jasdan market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1330. સૈણ્યા 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080. મેથી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 800 રૂપિયા. અડદ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. મગ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600. તુવેર 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100. સોયાબીન 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 842. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 475. તલ સફેદ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1924. તલ કાળા 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4210. ઘઉં ટુકડા 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560. મગફળી 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070. કપાસ 1245 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1575. જીરું 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3625 રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1295. ગુવાર ગમ 897 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 960. એરંડા 1276 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1284. ધાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. વરિયાળી 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1458.
તલ સફેદ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1965. તલ કાળા 3740 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4095. ઘઉં ટુકડા 505 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 565. મગફળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1284. કપાસ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1456. જીરું 3325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3600. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Rajkot માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઈક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1385. રાયડો 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1254. એરંડા 1280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1305. સૈણ્યા 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1120. સૈણ્યા સફેદ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2010 રૂપિયા. અડદ 1230 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1623. તુવેર 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. મગ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800. વાલ દેશી 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1076. સોળી 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1287. વટાણા 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2375. રાજમા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700. સોયાબીન 797 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 841. મેથી 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1161. રજકો 6000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 8000 રૂપિયા.
તલ સફેદ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2035. તલ કાળા 3300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4374. ધાણા 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480. વરિયાળી 1035 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1401. અજમા 1240 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. લસણ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. ડુંગળી લાલ 50 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 300 રૂપિયા. જુવાર સફેદ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 762. બાજરી 390 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 470. ઘઉં લોકવન 528 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 553. ઘઉં ટુકડા 530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 641. મગફળી 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1216. કપાસ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1611. જીરું 3300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3540. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1131 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1321. રાયડો 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111. એરંડા 1241 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1311. સણ્યા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1141. સણ્યા સફેદ 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1971. મગ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1751. વાલ દેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 851. અડદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1591.
સોળી 581 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1171. તુવેર 1081 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1241. સોયાબીન 731 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 836. મેથી 461 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 991. લસણ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 951. ડુંગળી લાલ 66 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 261 રૂપિયા. મકાઈ 351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 451. જુવાર 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 751. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 451. ધાણા 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1536. તલ સફેદ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2051. ઘઉં લોકવન 536 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 558. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 580. મગફળી નવી 671 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1081. કપાસ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1541. જીરું 2751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3671. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1278 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1331. સુવાદાણા 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1475. ઈસબગુલ 1780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2484. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2401. તલ સફેદ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2080. વરિયાળી 1140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3000 રૂપિયા. જીરું 3200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4101 રૂપિયો. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આપણને ધન્યવાદ અને આભાર.